બનાસકાંઠા જિલ્લાના સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં વહીવટીતંત્ર દ્વારા સતત રાહત કામગીરી હાથ ધરાઈ છે. સુઈગામના જેલાણા, ગોલપ, પાડણ, ભરડવા સહિતના ગામોમાં તંત્રે પાણીમાં જઈને ઘર ઘર ફૂડ પેકેટ અને પાણીની બોટલો પહોંચાડી છે. સૂકા નાસ્તાના ફૂડ પેકેટ સાથે સાથે ઘઉં અને બાજરીના લોટની બે હજાર પેકેટની રાશન કીટ અને વધુ ચોવીસ હજાર પાણીની બોટલ થરાદ ખાતેથી રવાના કરાઈ છે. તંત્ર દ્વારા અસરગ્રસ્તો માટે રાઉન્ડ the clock મદદ પહોંચાડવાની કામગીરી યથાવત છે.
છેલ્લા ત્રણ દિવસથી વરસાદ હતો. છેલ્લા ચોવીસ કલાકથી વરસાદ બંધ થયો છે, પણ અને જે અસરગ્રસ્ત ગામો છે, સુઈગામ અને વાવના ગામડાઓ છે, વધારે સૌથી વધારે અસરગ્રસ્ત છે. પાણી હજુ પણ ભરાયેલા છે જ્યાં જ્યાં પાણી ઉતરે છે, પણ છેલ્લા ત્રણ દિવસથી લગાતાર અમે ફૂડ પેકેટ પૂરા પાડીએ છીએ. ગઈકાલ સુધીમાં અમે બે લાખથી વધારે પાણીની બોટલ અને બે લાખથી વધારે ફૂડ પેકેટ આપી ચૂક્યા છે. આજના દિવસની અંદર પણ એક લાખ કરતાં વધારે ફૂડ પેકેટ અને પાણીની બોટલો અમે ઓલરેડી મોકલી ચૂક્યા છીએ. સાથે સાથે અનાજની એટલે કે કીટો જે અમને મળે છે એ જિલ્લા વહીવટીતંત્ર તરફથી, તો એ ઘઉંનો લોટ હોય કે બાજરીનો લોટ હોય, એની તૈયાર કીટો પણ અત્યારે અમે આપ જોઈ શકો છો કે રવાના કરીએ છીએ. તો અમે લગભગ સંપૂર્ણ ગામોની અંદર સહાય પહોંચાડી.